હાલો મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા અને હું અને મારો મિત્ર ધવલભાઈ જાટિયા અમે બે ગાડી લઈને નીકળી ગયા છીએ વંથલી તાલુકાના મોટા કાજલિયા ગામે અંબેશ્વર મહાદેવનું મંદિર. ત્યાં નાની મોટી સંખ્યામાં મેળો ભરાય છે અને ત્યાં આપણે દર્શનાર્થીઓ ખૂબ આવે છે. ભોજન સમારંભ પ્રસાદી પણ હોય છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અમે નીકળી ગયા છીએ, તો હાલો આગળના આપણે વીડિયો બતાવીએ. અમારા ધવલભાઈની સાઈન લઈને અમે નીકળી ગયા છીએ. આ છે રસ્તો મોટા કાજલિયારાનો, થાણા ચોકડી થઈને જઈએ છીએ. આ રસ્તામાં આ લોકો ચીકુડીની બાગ છે, એ લોકો ચીકુડીની બાગને કટિંગ કરતા હતા, જેથી કરીને આગલા વર્ષમાં પાછા ચીકુડી ફૂટે ને ફાલ વધારે આવે. મોટા કાજલિયારા અંબેશ્વર આપણે પહોંચવા આવ્યા છીએ અને વચ્ચે આવી ગઈ છે આપણી રેલવે ફાટક. રેલવે ફાટક પાસ કરીને જવાના છીએ આપણે. અત્યારે આપણે એ સમયે નીકળ્યા છે કે ટ્રેન એ કંઈ છે નહીં, એટલા માટે આપણે કાંઈ ટેન્શન છે નહીં. આ ફાટક આપણે પાર કરી ગયા છીએ. હવે આપણું અંબેશ્વર આવવાનું છે, તો હાલો વિડીયોમાં આગળ જોઈએ. હાલો મિત્રો, અંબેશ્વર પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, આ પાછળથી નજારો છે, કેટલી ટ્રાફિક છે. અહીંયા બધો મેળો ભરાણો છે મોટી સંખ્યામાં. પાણીપુરીની રેકડી આવી ગઈ છે. આ બધા નાના મોટા મેળો અંદર ભરાણો છે, એ વિડીયોમાં આપણે આગળ બતાવવાના જ છીએ. આ બધું આગળ બતાવશું. સૌથી પહેલાં આપણે મંદિરે દર્શન કરવા જવાના છીએ અને હજી બહુ મોટી સંખ્યામાં માણસો આવી રહ્યા છે, જોઈ લ્યો. અંદર આપણે ગાડી પાર્ક કરી દેવાના છીએ. આપણી સાઈન અહીંયા પાર્ક કરી દેવું. આ છે બાપુનો રૂમ, આ છે જ્યોત.
પૂરી, શાક, ખીચડી, બુંદી, ગાંઠિયા, શાક બધું પૂરું જમવાનું છે. જમવાવાળા જમી લે.
ફૂલ ટ્રાફિક છે મેળામાં. શું લેવું ધવલ? શું લેવું? શું લેવું? શું લેવું ધવલભાઈ? શું વેચો હો? હું શું વેચો ધવલભાઈ એમ કહું? લેવા ચશ્મા? હે
ઉભા રે,
રમકડો આપણે ગમે તો લેવું છે ટેણિયા માટે, પણ આમાં કઈ ગમતું નથી.
મિત્રો, બહુ મોટી સંખ્યામાં પબ્લિક પધારી રહી છે અને બહુ મોટી સંખ્યામાં પ્રસાદી ચાલુ છે. તમે જોઈ લ્યો, આપણે મેળી ઉપરથી સીન લેવા આવ્યા છીએ. આવડી મોટી લાઈનો છે અને ઘણા બધા યાત્રીઓ, દર્શનાર્થીઓ અહીંયા પ્રસાદી લે છે. એટલે જ લોકો જણ અને બાયુ બંને બહુ મોટી સંખ્યામાં પ્રસાદી લે છે. હાલો મિત્રો, પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. ગરમા ગરમ પૂરીયું છે, શાક છે, બુંદી છે, ગાંઠિયા છે, ખીચડી છે, પણ ખીચડી અમે લીધી નથી. છાશની પણ વ્યવસ્થા છે, બધું છે. જમવા અમે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. પછી આપણે અહીંથી નીકળી જવાના છીએ. અત્યારે પ્રસાદી લઈ લઈએ મિત્રો. મેળો થઈ ગયો છે મિત્રો પૂરા. હવે અમુક અમુક છે બધા લોકો થોડા થોડા. તો અત્યારે અમે ધવલભાઈ તો હવે બહાર નીકળી ગયા છીએ. તો હવે અમે તો નીકળી જવાના છીએ. આ લોકો દર્શનાર્થીઓ છે, થોડા થોડા આવે છે. આ રસ્તો છે. તો અમે હવે નીકળી જઈએ છીએ. આ બ્લોગમાં આટલું જ, મળશું આપણે નવા બ્લોગમાં. તો વિડીયો અમારો પસંદ આવ્યો હોય મિત્રો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.